નરોડામાં વિસ્તારમાં કેટલીક સોસાયટીમાં પાંચસોથી સાતસો મીટર લગાડી ગયા સ્માર્ટ મીટર. સ્માર્ટ મીટરની આનંદના સમાચાર એ છે સ્માર્ટ મીટરના કે એક જ ઝાટકે લાગ્યાની સાથે છ લાખ સડસઠ હજાર બિલના મેસેજ આવવા માંડ્યા. અને જ્યારે રજૂઆત કરવા ગયા ત્યારે એમની પાસેથી લખાણ લઈ લેવાનું કે અમારાથી ભૂલ થઈ ગઈ. સ્માર્ટ મીટરનું તૂત બંધ કરો. તમે સ્માર્ટ મીટર લોકોને લૂંટવા માટે, લોકો પાસેથી ચાર્જ વધુ વસૂલવા માટે અને કોઈ મોટા ઉદ્યોગપતિને સોંપી દેવા માટેની આ કારસો રચ્યો છે ભાજપ સરકારે. આજે અમે ચેતવણી આપીએ છીએ કે તમારામાં તાકાત હોય તો પહેલાં સ્માર્ટ સ્કૂલો બનાવીને આપો અમને, તમારામાં તાકાત હોય તો સ્માર્ટ ઘર બનાવીને આપો અમને, તમારામાં તાકાત હોય તો સ્માર્ટ મોહલ્લા ક્લિનિક બનાવીને આપો. પબ્લિકને આપવું કાંઈ નથી. નરોડા નારોલ વિસ્તારમાં પાંચ એવી સરકારી સ્કૂલો નથી, હોસ્પિટલો નથી, અને સ્માર્ટ મીટરના નામે તૂત. અને તમે આજે મેં અત્યારે બિલ જોયું કે ફ્યુલ ચાર્જ, એનર્જી ચાર્જ વીસ રૂપિયા હોય અને બાણું બાણું રૂપિયા રોજના બિલ આવે છે. આ આ બિલ શેના રૂપિયા આવે છે? શેનો કેટલો બધો ટેક્સ શેનો નાખો છો? એટલે આ સદંતર એક લૂંટ પ્રથા છે. સ્માર્ટ મીટર જેટલા પણ આ નરોડા વિસ્તારમાં લાગ્યા છે એ બંધ કરી જૂના મીટર ફરીથી લગાડી દેજો, નહીં તો અમે કચેરીઓ ઉપર હલાબોલ કરીશું. બીજું કે આમાં સરકારી કર્મચારીઓ અને પોલીસ ખાતાના કર્મચારીઓને પણ મારે ચેતવણી આપવી છે કે એક પણ જનતાને પરેશાન કરવાનું જો તમે કારસો રચ્યો તો તમારા એક એકના ભાંડાફોડ કરીશું. આ પ્રજા અત્યારે પીડાઈ રહી છે, બે ટકનું ખાવાનું નથી મળી રહ્યું. એટલે જીઈબીના અધિકારીઓ હોય કે બીજા તંત્રના અધિકારીઓ હોય, તમે જે રીતે પ્રજા ઉપર પરેશાન દમન કરો છો, કાયદા એવા બનવા જોઈએ. અને આ સંવેદનશીલ મુખ્યમંત્રી ક્યાં છે? અમદાવાદના છો તમે તો. આજે જો મને ટાઈમ મળતો હોય અમદાવાદમાં મળવાનું, તો તમે તો ચૂંટાઈને બેઠા છો અને ચાર્ટર પ્લેન, હેલિકોપ્ટર સાથે, હોસ્પિટલ બધું વ્યવસ્થા સાથે બેઠા છો, પગાર લો છો. અમે જો જનતાની વચ્ચે રહીએ છીએ તો તમે આ સ્માર્ટ મીટરમાં દસ દિવસની અંદર નિર્ણય લાવો, નહીં તો પછી અમે સાઇન કેમ્પેન ચાલુ કરીશું અને જેલ ભરો આંદોલન પણ ચાલુ કરીશું. જય હિન્દ, જય ભારત.